આંકલાવના બામણગામ પાસે અજાણ્યા વાહનની ટક્કરે બાઇક પર સવાર ત્રણ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. બામણ ગામના અંબાઈકુઈ પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જ્યારે આ ઘટનાની જાણ એકસો આઠ એમ્બ્યુલન્સને કરવામાં આવી હતી. સાથે જ અકસ્માતની જાણ પોલીસને કરાતા પોલીસ પણ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી.